સરસંઘચાલક મોહન ભાગવતે શનિવારે કહ્યું કે સંસ્કાર ભારતીય કલાની આડમાં સમાજની સંસ્કૃતિને બદલવાના પ્રયાસોનો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ. આરએસએસ સંલગ્ન સંસ્કાર ભારતી દ્વારા આયોજિત અખિલ ભારતીય કલા સાધક સંગમ દરમિયાન ભારત મુનિ સન્માન સમારોહમાં બોલતા ભાગવતે કહ્યું કે ભારત આઝાદીના ઘણા વર્ષો પછી તેના સ્વાભિમાનની શોધ તરફ આગળ વધી રહ્યું છે. સંઘના વડાએ કહ્યું કે કલાનો ઉપયોગ લોકપ્રિયતા મેળવવા માટે અને સમાજની સંસ્કૃતિને બદલવા માટે કરવામાં આવી રહ્યો છે. ક્યારેક ખરાબ સંસ્કૃતિ ફેલાવવા માટે પણ કલાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. સંસ્કાર ભારતીએ આ માટે પણ તૈયાર રહેવું જોઈએ. તેમણે કહ્યું કે સંસ્કાર ભારતીને તેની સંસ્કૃતિ વિકસાવવા માટે કલાકારોના સમૂહની જરૂર પડશે. કલાકારોનું એક જૂથ હોવું જોઈએ જે વિશ્વ સંસ્કૃતિને માર્ગદર્શન આપી શકે, દેશ ઉદય પામશે અને પોતાની આગવી ઓળખ બતાવશે. એવી આગાહી કરતા તેમણે કહ્યું કે અયોધ્યામાં નવા બનેલા રામ મંદિરમાં રામલલ્લાના આગમનથી ભારતનો સ્વતઃ પાછો આવ્યો છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે અગાઉની સરકારો દ્વારા ભારતીયતાની હંમેશા ઉપેક્ષા કરવામાં આવી હતી.